રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જૂનાડીસા ખાતે તાલુકા કક્ષાના વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આપણી ભારતીય સંસ્કૃતિમાં આ દિવસને અધર્મ ઉપર ધર્મના અને અસત્ય ઉપર સત્યના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યને સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેના નિમિત્તે આ વિજયાદશમી ઉત્સવને સંઘ શતાબ્દી વર્ષ તરીકે વિશેષ રૂપે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય રામરતન મહારાજ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ડીસા તાલુકાના જૂનાડીસા ગામમાં આવેલી ડીજેએન મહેતા હાઈસ્કૂલના પટાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં સંઘના સ્વયંસેવકો અને સમાજના બુદ્ધિજીવી વર્ગના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ પ્રસંગે વક્તા અને પ્રાંત બૌદ્ધિક પ્રમુખ જસુભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આપણે સૌ સંગઠિત બનીને આપણી ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, રાષ્ટ્રીય એકતા અને આત્મવિશ્વાસને ઉજાગર કરીએ અને મા ભારતીને પરમ વૈભવના શિખરે પહોંચાડવાના સંકલ્પને સાકાર કરીએ. તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કામગીરી અને રાષ્ટ્ર નિર્માણમાં તેના યોગદાન વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવમાં સૌ કાર્યકર્તા અને લોકો એકત્ર થયેલા છે. ડીસા તાલુકાનો આ કાર્યક્રમ હતો, જેમાં ડીસા તાલુકાના કુલ ત્રેપન ગામોમાંથી સ્વયંસેવકો ગણવેશની અંદર ઉપસ્થિત રહ્યા છે. ગણવેશમાં કુલ મળીને છસો ને પચાસ જેટલા સ્વયંસેવકો રહ્યા, સાથે પંદરસોથી બે હજાર જનતા એટલે ભાઈઓ બહેનો પણ આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો છે. સમાજની અંદર જાગૃતિ લાવવા માટે, સંઘ વિચારને પ્રબળ બનાવવા માટે અને સમાજ પરિવર્તનના વિષયોને સમાજ સુધી લઈ જવા માટે આજે આ વિજયાદશમીનો કાર્યક્રમ સરસ મજાનો અહીંયા જૂના ડીસા મુકામે એ ડીસા તાલુકાનો થયો છે. કુલ મળીને સમાજની શક્તિ સંઘ સાથે મળી અને સમાજ પરિવર્તનના વિષયોમાં આગળ વધે એવા આશય સાથે આજે સુંદર કાર્યક્રમ થયો છે. સંઘને સો વર્ષ થયા છે, એ સો વર્ષ નિમિત્તે આજે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન એ અહીંયા કરેલું છે.